કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં? આજે આપણે Scratch પ્રોગ્રામિંગ વિશે જાણીશું. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે Scratch પ્રોગ્રામ ડાઉનલોડ અને ઇન્સ્ટોલ કરવાનું શીખીએ.
તો Scratch પ્રોગ્રામ ડાઉનલોડ કરવા માટે સૌથી પહેલાં આપણે ગૂગલ ઓપન કરી લઈશું, જેમાં આપણે લખીશું Scratch ડાઉનલોડ. Scratch ડાઉનલોડ કર્યા પછી આપણે એન્ટર દબાવીશું, જેમાં તમે જોઈ શકો કે સૌથી પહેલી જે લિંક આવે છે સ્ક્રેચની કે scratch.mit.edu, એમાં Scratch ઓફલાઈન એડિટર છે, જેના પર આપણે ક્લિક કરીશું. ક્લિક કર્યા પછી આપણને આ રીતે એક ઇન્ટરફેસ જોવા મળે છે, બરાબર છે, વેબસાઇટનો. તો વેબસાઇટના આ પેજ ઉપર આપણે આવીશું, પછી નીચે સ્ક્રોલ કરતાં આપણને લખેલું છે ચૂઝ your operating system. તો મોટા ભાગે બધા વિન્ડોઝ વાપરતા હોય છે, તો વિન્ડોઝ અહીંયા ઓલરેડી સિલેક્ટેડ છે, નહીં તો પછી આપણે એપલનું હોય તો મેક ઓએસ વાપરીશું, બરાબર. આપણે હાલ અહીંયા આગળ વિન્ડોઝ સિલેક્ટ કરીશું. વિન્ડોઝ સિલેક્ટ કર્યા પછી અહીંયા નીચે બે ઓપ્શન છે, એક ગેટ it from Microsoft છે અને નીચે છે ડાયરેક્ટ ડાઉનલોડ છે. તો આપણે ડાયરેક્ટ ડાઉનલોડ પર ક્લિક કરીશું. તો ડાયરેક્ટ ડાઉનલોડ પર ક્લિક કરતાં આપણે આને જે સોફ્ટવેર છે એ સોફ્ટવેરને આપણે અહીંયા પોતાના જે કોમ્પ્યુટર છે એ કોમ્પ્યુટરના કોઈ ફોલ્ડરની અંદર આપણે એને સેવ કરી લઈશું. તો અહીંયા આગળ આપણે એક ફોલ્ડર બનાવી દઈશું, ન્યૂ ફોલ્ડર કરીને. એ ન્યૂ ફોલ્ડર છે એની અંદર આપણે ક્લિક કરી આપણું જે સોફ્ટવેર છે એને સેવ કરવા માટે કહી દઈશું, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું જે સોફ્ટવેર છે એ અહીંયા ડાઉનલોડ થાય છે.
હવે આપણે
જોઈ શકીશું કે આપણું જે સોફ્ટવેરનું સેટઅપ છે એ ડાઉનલોડ થઈ ગયું છે. તો એને આપણે આપણા ફોલ્ડરમાં ઓપન કરી લઈશું. આપણા ફોલ્ડરમાં ઓપન કર્યા પછી આપણે એના પર ડબલ ક્લિક કરીશું. ડબલ ક્લિક કર્યા પછી આપણે જે પહેલું ઓપ્શન આવે છે anyone who use this computer, એના પર ક્લિક કરીને આપણે ઇન્સ્ટોલ બટન પર ક્લિક કરીશું. યસ આપ્યા પછી આપણે આ રીતે ઇન્સ્ટોલેશન ચાલુ થઈ જશે. આમ આપણું જે ઇન્સ્ટોલેશન છે તે પૂરું થયું. અહીંયા ફિનિશ બટન પર ક્લિક કરીશું આપણે.
તો આપણું જે Scratch પ્રોગ્રામનો જે પ્રોગ્રામ છે તે આપણે અહીંયા ઓપન થઈ ગયો છે, બરાબર છે. તો હવે આપણે Scratch પ્રોગ્રામની વધુ વિગત નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. અને બીજી એક વાત છે કે કદાચ કોઈ વિદ્યાર્થીને જો Scratch પ્રોગ્રામ ડાઉનલોડ ન કરવો હોય તો એ શું કરી શકે છે કે ક્રોમ જે છે આપણું ગૂગલ ઓપન કરશે અને ગૂગલ ઓપન કર્યા પછી આપણે ડાઉનલોડ ન કરવું હોય તો Scratch લખીશું, આપણે Scratch MIT લખી દઈશું અને જે સૌથી પહેલી લિંક આવે છે આપણે એના પર આપણે ક્લિક કરીશું. તો આ જે લિંક પર ક્લિક કર્યા પછી, એટલે કોઈને કદાચ કોમ્પ્યુટરમાં જગ્યા ના હોય, ઓછી જગ્યા હોય અને ડાઉનલોડ ન કરવું હોય Scratch, તો પણ આપણે ઓનલાઈન એને ચાલુ કરી શકીએ છીએ. તો આ રીતે જે ઇન્ટરફેસ આવશે વેબસાઇટનો, એના પર આપણે અહીંયા લખેલું છે સ્ટાર્ટ ક્રિએટિંગ, બરાબર. હવે અહીંયા તમે જોઈ શકો છો કે અલગ અલગ બધા પ્રોજેક્ટ્સ અહીંયા આપણને ઓલરેડી બતાવેલા છે. તો અહીંયા આપણે સ્ટાર્ટ ક્રિએટિંગ પર ક્લિક કરીશું. તો સ્ટાર્ટ ક્રિએટિંગ પર ક્લિક કર્યા પછી જેવો આપણે જે અહીંયા ડાઉનલોડ કર્યા પછી જે આપણે ઇન્ટરફેસ જોઈ શકીએ છીએ, બસ સેમ એના જેવો જ ઇન્ટરફેસ આપણને અહીંયા જોવા મળે છે, ઓનલાઈન જોવા મળે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, કદાચ તમારે કોમ્પ્યુટરમાં ડાઉનલોડ ન કરવું હોય તો તમે અગર ઓનલાઈન પણ પોતાના કોમ્પ્યુટરની અંદર આને આપણે ચાલુ કરી શકાય છે. તો આ એક એની સારી બાબત છે, બરાબર છે. તો વધારે માહિતી હવે આપણે આગળના વિડીયોમાં એનું જોઈશું. તો આજના માટે આપણે આટલું જ.